junagadh જિલ્લાના વંથલી તાલુકાના આખા ગામના જે સરપંચના પતિનો જે વિડીયો વાયરલ થયો હતો, એ વાયરલ વિડીયો બાબતે આજે આખા ગામના ન્યાય સમિતિના ચેરમેન રાજાભાઈ સોલંકી મારી મુલાકાતે આવ્યા છે. એમની શું હકીકત છે એ તમામ બધી ચર્ચા આપણે કરશું. એમને આપણે પૂછશું કે ખરેખર વિડીયો વાયરલની શું હકીકત છે, શું ગામમાં અનુસૂચિત જાતિ સમાજની વિકાસના કામો શું થાય છે, શું હાલત છે સમાજની, એ તમામ બાબતે આપણે ચર્ચા કરશું.
રાણાભાઈ સોલંકી, ગામ આખા, તાલુકો વંથલી, જિલ્લો junagadh.
હા હા
હવે 19/1 ગામ સભા બોલાવી હતી સરપંચે, તો સરપંચ તો હાજર જ નહોતા. એનો પતિ એ હાજર હતા અને પતિએ સંચાલક ચલાવતા. એટલે મેં રજૂઆત કરી
હમ
તો મને ધાક ધમકી આપી સરપંચના પતિએ, મારી નાખવાની ધાક ધમકી આવી અને ભૂંડા બોલ્યો એ પણ વિડીયો મારી પાસે છે. અને પછી ઓસીડીની મેં નકલ માંગી, એમાં પણ સરપંચનું સ્થાન છે, બરોબર છે, અધ્યક્ષ સ્થાન લીધેલ છે. સરપંચ તો હાજર હતા નહીં અને સરપંચનો પતિ હાજર હતો.
હા. સરપંચ કોણ છે?
સરપંચ છે હલીફાબેન સિલેમાન દલ અને આ એનો પતિ છે સિલેમાન હુસન દલ, પતિ વહીવટ.
હા હા. આ ગ્રામ પંચાયતનો હવાલો ભાઈ સંભાળે છે, સુલેમાનભાઈ.
હા, અને નાયબ ટીડીઓની હાજરીમાં પશુપાલનનો ડોક્ટર હતો અને એની હાજરીમાં મને ધમકીઓ માર્યું છે સાહેબ, અને ભૂંડા ભોજ બોલે છે એમ વિડીયોમાં તમે જોજો
શું ધમકીમાં તમને શું કીધું એને?
કે હું મારી નાખે તો આમાં કઈ કરે તો, બરોબર છે, એવું મીડિયા વાયરસ છે.
એવું કીધું?
આ જાનથી મારી નાખે આવી ધમકીઓ આપ્યું છે
તમે કાયદેસરની કોઈ કાર્યવાહી કરી, ફરિયાદ કરી?
સાહેબ. આ ફરિયાદ કરી હતી મેં પોલીસ સ્ટેશનમાં, બરોબર છે.
હા.
હવે એની કાર્યવાહી તો હમણાં મેં આરટીઆઈ માહિતી માંગી હતી, એની એફઆઈઆર નકલ ફાટી નથી, બરોબર છે. અને આની સામે તો જાજા એફઆઈઆર નકલ ગુનેગાર છે અને જાજી એફઆઈઆર નકલ ફાટે, માથા ભારે માણસ છે, બરોબર છે. હું કંઈ બોલી શકતો પંચાયતમાં નથી, બરોબર છે. ન્યાય સમિતિનો ચેરમેન છે, પણ મારી પાસે ખુરશી નથી, ટેબલ નથી, કોઈ વસ્તુ કરવામાં આવેલ નથી, મને દેવામાં આવતી નથી. આવો માથે ભારે સરપંચ છે, એની મનમાની પંચાયતમાં ચલાવે છે. લાખો લાખો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યો છે લાખો પંચાયતમાં, સમજ્યા?
કેમેરા સામે
આ પંચાયતના ભ્રષ્ટાચારને લીધે મારી પાસે પેશકદમીનો મુદ્દો દાખલ કર્યો છે ભ્રષ્ટાચારની મુદ્દે. એટલે કલેક્ટર સાહેબ ત્યાં ઓનલાઈન એટલે ડીએલ લેન્ડ બેંકનો કાયદો મારી માથે નાખ્યો, લેન્ડ ગ્રેબિંગનો, બરોબર છે.
લેન્ડ ગ્રેબિંગ.
આ લેન્ડ ગ્રેબિંગનો કલેક્ટર સાહેબે આ રદ કરી નાખ્યો છે અને કીધું કે પંચાયતનો ઠરાવ કરી અને ગ્રામ પંચાયતના દબાણ દૂર કરવાનું એવું કલેક્ટર સાહેબે આપ્યું છે, બરોબર છે. આ લોકો હવે પંચાયતનો ઠરાવ કર્યા વગરની ખોટી બે નોટિસો આપ્યું છે, પંચાયતનો ઠરાવ વગરની સરપંચે. એ જ તારીખ છે એની મારી પાસે નોખલ છે તારીખ.
એટલે આ બે નકલું ખોટી આપી છે. પંચાયતનો ઠરાવ થયો નથી એવો કોઈ, અને ઠરાવ થયો એ મારા હિતમાં થયો છે બહુમતીથી. જે અમે તારીખ દીધી છે, બે નોટિસો આપી, એ તારીખે પંચાયતની મિટિંગ જ નથી થઈ.
ચાલુ જ છે, બોલો.
કલેક્ટર સાહેબે આદેશ કર્યો કે ભાઈ, આ પેશકદમી કાઢવી હોય તો ગ્રામ પંચાયતનો ઠરાવ જોઈએ, બરોબર છે? અને ડીએલ ફેરો માપણી કરાવવી જોઈએ છે સરકારી. આની પ્રાઇવેટ જરીફેની એક માપણી કરી ડીએલ કલેક્ટરનો હુકમ સામે વિરોધ સામે સરપંચે, એટલે સરપંચના પતિ એટલે આના ભ્રષ્ટાચાર
ગામમાં કેવા પ્રકારના ભ્રષ્ટાચાર છે?
ગામમાં સાહેબ 80 લાખના ભ્રષ્ટાચાર છે, કામ થયા નથી ને ખોટા બિલ કરી નાખ્યા છે, કામ સ્થળ ઉપર છે નહીં એવા, બરોબર છે? અને dalit સમાજમાં કોઈ એવું કામ થયું નથી. બસ સ્મશાનનું આજ 1.5 વર્ષ છે કે આ ઠરાવ ખોટા ઠરાવ લખે છે, કામ કરતા નથી. બીજા એના સ્મશાનના કર્યા, બીજા ઘણા કામ કર્યા, 80 લાખના કામ કર્યા, પણ દલિતનું એક કામ થયું નથી, બરોબર છે? સ્થળ ઉપર આવીને તમે તપાસ કરી શકો એમ છો.
ગામના સ્મશાનની કંઈક સમસ્યાઓ હતી, અનુસૂચિત જાતિ સ્મશાનની.
હા, પણ એનો મુદ્દો ખાલી ઠરાવ કરે છે ગામ સભામાં, બાકી કામ કરવામાં આવેલ નથી આજની તારીખમાં, બરોબર છે?
ગામમાં અનુસૂચિત જાતિના રોડ રસ્તા કેવા છે?
એ ખરાબ છે સાહેબ.
ખરાબ છે,
હા, કોઈ વસ્તુ dalit સમાજનો રસ્તો કે કંઈ કરેલ જ નથી એની.
કોઈ રસ્તો બનાવ્યો જ નથી.
નહીં નહીં, સ્મશાન બનાવેલ નથી, રસ્તો નથી બનાવેલ છે. અમે ઠરાવ વાલે કરી દઈએ છીએ, બરોબર છે? હવે સરપંચમાં જયારે અમે ઠરાવ કરીએ તો અમને દાદાગીરીથી આ ધમકીઓ આપે છે.
આ ભાઈ સરપંચ કેટલા સમયથી છે?
3 વર્ષ થયા.
3 વર્ષથી.
હા, 3 વર્ષ થયા. 3 વર્ષમાં એક મહિનો ઓછો હોય.
ગામમાં ગેરકાયદેસર કબજા કેટલા હશે?
ગામમાં સાહેબ ઘણા ગેરકાયદેસર કબજા છે, બરોબર છે? અને મને સાથણીમાં અમે 32 જણાને સાથણીમાં જમીન આપી છે. કલેક્ટર સાહેબને મેં કીધું 32 32 જણાને માપણી કરો વર્ષોથી, તો મારા એકની જ માપણી કરે છે 32 માંથી. IT માહિતી માંગી તો તલાટી મંત્રી પૂરું નથી આપતા. એકની જ માપણી કરી છે, 32 જણા 31 માપણી નથી કરી, 31 જણા છે એની નથી કરી, મારે એકની જ કરી છે. અને જે
તમે બીપીએલ કાર્ડ જોડીને જે આરટીઆઈ માંગી એમાં મંત્રીએ તમને શું જવાબ આપ્યો આરટીઆઈનો?
હા, એમાં કે સરપંચને પરવડે એમ નથી આ માહિતી તમને આપવા.
સરપંચને ગ્રામ પંચાયતને પરવડે એમ નથી જે તમે માહિતી માંગી છે બીપીએલ કાર્ડ જોડી, એટલે બીપીએલ કાર્ડ જોડો એટલે તમને જે પણ માહિતી આપવાની હોય, જે કાગળનો ખર્ચો થાય એ બધી મફત આપવાની હોય, બરાબર?
હા હા
તો એ કદાચ 1000, 2000 કે 500 જે કંઈ ખર્ચો થતો હોય એ મંત્રી એવું કહે છે કે 1200થી 1300 કે 1500 પેજ છે, તો કદાચ 1 રૂપિયો આપણે પેજના ઝેરોક્સના સમજીએ તો 1000થી 1500 રૂપિયાનો ખર્ચો થાય. તો એ ગ્રામ પંચાયત પાસે 1500 રૂપિયા ખર્ચવાનો, બરાબર, એની પાસે ફંડ નથી એવું મંત્રીનું લેખિતમાં કહેવું છે, બરાબર?
હાજી સર.
મેં ફોન કરીને પણ જાણ્યું હતું કે ફંડ નથી. તો મેં આ જે વેરો આવે છે, જે ગ્રાન્ટો આવે ક્યાં નાખો તમે?
હમ.
એટલે આવો ઉડાવો એમને જવાબ આપ્યો છે. એટલે ઘણું બધું ગ્રામ પંચાયતની અંદર ઘણા બધા કૌભાંડ ઘણા બધા પ્રકારના છે, પણ ક્યાંક ને ક્યાંક લોકો દબાવવાની કોશિશ, મંત્રી સરપંચ એકબીજાનું ઢાંકવાની કોશિશ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. બીજું ઓલું જે ગામ સભા મળી હતી, જે સરપંચ જે પત્ની છે એના જે બેન છે સરપંચ, એ તો આવ્યા નહોતા, તો જે અધિકારીઓ આવ્યા તે કોણ કોણ આવ્યા હતા?
નહીં, એક તો નાયબ ટીડીઓ હતો તાલુકા પંચાયતની, અને junagadh માંથી જે પશુપાલનનો ડોક્ટર હતો, બેની હાજરીમાં.
હા હા,
અને આનો વિડીયો સાહેબ મારી પાસે છે, બરોબર છે?
તો પછી એમને આ જે નાયબ ટીડીઓ આવ્યા, બરોબર, અને જે અધિકારીઓ આવ્યા, મંત્રી આવ્યા, તેને એમ ન કીધું ભાઈ સરપંચ ક્યાં, સરપંચને બોલાવો, અમે તો સરપંચની અધ્યક્ષતાની અમે તો મિટિંગ લેવા આવ્યા છે, સરપંચના પતિના થોડી લેવા આવ્યા છે.
હા, એ કઈ બોલ્યા જ નથી સાહેબ. હા, એમાં પોસીડીની નકલમાં સરપંચનું અધ્યક્ષસ્થાન બતાવ્યું છે, બરોબર છે?
હા, સરપંચ હાજર છે ને વિડીયોમાં.
સરપંચ તો હાજર છે નહીં. નહીં. હા, આ એની પોસીડીની નકલ મેં માંગી, એમાં તો સરપંચનું અધ્યક્ષસ્થાન બતાવે છે, સરપંચ છે ને.
બીજી આ તમારી જે તમારી પર ખોટી ફરિયાદ થઈ લેન્ડ ગ્રેબિંગની, એ તો શું થયું, એનો નિકાલ થઈ ગયો?
હા, એમાં કલેક્ટર સાહેબે ના મંજૂર કરી નાખ્યા, એની કરાવી બીજી પાસે કરાવી, ના મંજૂર કરી.
હા, એટલે એ ખાલી અરજી થઈ હતી, ફરિયાદ થઈ નથી.
એને ના પાડે કલેક્ટર સાહેબ કે આને કઈ એવું કઈ દબાણ કરેલ છે નહીં.
એની સિવાયનો બીજો પ્રશ્ન શું છે?
એના સાહેબ આ બે નકલું મને ખોટું આપ્યું આ 9/1/2024 આ તારીખે પંચાયતની બેઠક જ બોલી નથી, બરોબર?
છે હા,
આ તારીખ જે એની છે
દબાણ દૂર કરવાની નોટિસ તમને આપી.
આ 4/3ની આપી છે, આ તારીખે પંચાયતની મિટિંગ જ નથી બોલાવી, બરોબર છે?
હા,
તો બે નોટિસો આ બે જે આવી એ ખોટી આપી છે. આમાં કલેક્ટર સાહેબે એમ કીધું કે પંચાયતનો ઠરાવ જોઈએ, તો આની આ પછી લખ્યું ખોટો ખોટો ઠરાવ લખ્યો,
આ તો નોટિસ છે, આ ઠરાવ ક્યાં છે?
પણ નોટિસ આપી ખોટી આપી,
આ કોની સહી છે આમાં?
એમાં એ મારી થઈ છે.
ઓકે,
આ બે નોટિસો સરપંચ, આ સરપંચ થઈ છે, આ સરપંચ થઈ છે.
આમાં ઠરાવની નકલ તો નથી, આ ઠરાવની નકલ છે.
ઠરાવ ને આ ઠરાવ નકલ છે ને, આ ઠરાવ નકલ છે, આ પોસીની નકલ કહેવાય, પંચાયતની બેઠકની નકલ.
તમારે એક તમારી પર ખોટી ફરિયાદ કરે છે, ખોટી લેન્ડ ગ્રેબિંગની અરજી, દબાણની, ગામમાં જે લોકો બીજા દબાણ કર્યું છે એની કોઈ કાર્યવાહી કરતા નથી, બરાબર?
હા હા હા,
અને તમારી કોઈ માંગણી કે dalit સમાજના માટે તમે કોઈ વિકાસના કામ માટે માંગણી કરાવ્યા, કોઈ પેન્ડિંગ કામ?
બધા પેન્ડિંગ dalit સમાજ કઈ કામ થયું નથી સાહેબ.
આ તો તમારી રજૂઆત છે, સમજ્યા, તમારી પર કાર્યવાહી કરી, પણ dalit સમાજના કામની કોઈ તમે લેખિતમાં કે dalit સમાજે કોઈ રજૂઆત કરી અને એવા કોઈ કામ પેન્ડિંગ હોય એની વાત કરો.
આજ હા હા જી સાહેબ, એમાં રજૂઆત કરે, ગામ સભામાં અમે રજૂઆત કરેલ છે.
ફોન વારા ઘડી આવે છે, કપાઈ ગયો.
એ તો ફોન ચાલુ રહે છે દલિતો હાંતા.
હા.
એમાં જિલ્લા પંચાયત વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીને તમે કઈ રજૂઆત કરી?
જે ઠરાવનું છે
હાજી સાહેબ, એને જિલ્લા સાહેબ, આ સાહેબને જ આપી જિલ્લા વિકાસ અધિકારી, બરોબર છે કે આ બે નકલું છે ને જિલ્લા વિકાસ
કેદી આપી? આ તો નોટિસ છે, આમાં ઠરાવ ક્યાં છે?
એ નોટિસ, આ બે નોટિસ સાહેબ ખોટી આપી છે, બરોબર.
આ બે નોટિસ છે,
આની હા એની મેં અરજી કરેલ છે, બરોબર ને, જિલ્લા વિકાસ અધિકારી કે ભાઈ આનું તમે તપાસ કરો, આ તારીખે મિટિંગ થઈ હતી કે નહીં એમ ગ્રામ પંચાયતની.
ખોટી નોટિસ આપી છે એવી તમે રજૂઆત કરી. બરોબર.
એટલે જિલ્લા વિકાસ તાલુકા વિકાસ અધિકારીને આપ્યું છે, તાલુકા વિકાસ કંઈ કર્યું નથી
હા, તમારે વિશેષ કંઈ કેવું છે?
સાહેબ.
ગામમાં સરપંચની તમારી હારે દાદાગીરી, સમાજના લોકો સાથે, બીજા ગામમાં તમારે કોઈક બીજા કોઈક તમારી વાડીમાં કોઈક ગરી ગયા હતા, એ કોણ હતા?
એ સાહેબ એમાં એ સરપંચ જ સરપંચના પતિએ મોકલ્યા હતા અને ઢોર સારતા હતા અને ધરાર અમને મારવા આવ્યા હતા. અમે તો હાજર નતા, અમારે બાયુને છોકરાને માર્યા અને અમે માથે અમે અમારી ફરિયાદ કરી, એના માણસો સરપંચ અમે અમારી ફરિયાદ કરી સાહેબ કે મામલતદાર સાહેબમાં અમારે બાયુ બે ને બે છોકરાને શહેરને જામીન દેવા પડ્યા.
એ જમીન તમારી છે?
હા, એ અમારી જમીન છે સાહેબ, અમારા હા અમારી પાસે 7 12 છે ને સાહેબ.
સાત બાર છે તમારી પાસે જમીનના? આ આખા ગામની અંદર આ રાજાભાઈ સોલંકીની જમીન છે. એ જમીનની અંદર જે લોકો ઢોર ઢાકરનો જે કાંઈ વ્યવસાય કરતા હોય, માલધારી, રબારી સમાજના લોકો, એ લોકો ગેરકાયદેસર રીતે ને આ પોતાના ઢોર ચરાવવા માટે આવ્યા. આ લોકોએ વિરોધ કર્યો કે ભાઈ અમારી માલિકીની જે જમીન છે, તમે અહીંથી દૂર રહ્યો. તો એ લોકોએ બરાબર સામે લાકડીને જે કાંઈ ધોકાને બધા લઈને મારામારી કરવા આવ્યા. એના વિડીયો પણ છે, એનો વિડીયો આપણે યુટ્યુબમાં મૂકશું ત્યારે જોઈ લેજો. આવી બધી માથાકૂટ થઈ છે. એક મિનિટ, વિડીયો આપણી પાસે છે, બતાવી દઈએ. બતાવો તો વિડીયો કાઢો,
ચાલુ રાખો નીચે. પાસે રાખજો ફોન.
બરાબર દૂર રહેવાનું.
હા, એવું દેખાય.
આ જો આ મારામારી લાકડીઓ લઈને મારવા આવે છે, મહિલાઓ છે.
અમારી બાયુને મારે.
આ વિડીયોમાં 7-8 લોકો દેખાય છે અને એ લોકો પોતાના ઢોર ચરાવવા માટે આવે છે. આ લોકો વિરોધ કરે છે તો લાકડીઓ લઈને મારવા દોડે છે. વિડીયો આ લોકો ચાલુ કરી નાખે ને મોબાઈલના કેમેરા, તો પછી એ લોકો અટકી જાય. આ લોકોને ફરિયાદ કરી છે, ઉલટાને એ લોકો હોસ્પિટલમાં દાખલ થઈ જાય અને એવું કહે છે આ લોકો અમારી પર હુમલો કર્યો ને સામે ફરિયાદ આપે છે. એમાં તમે પોલીસને જાણ કરી હતી, ફરિયાદ આપી હતી?
હા જી સાહેબ.
તમારી ફરિયાદ દાખલ થઈ?
હા, અમારે એની પહેલા અમે ગયા હતા, પણ અમારી છેલ્લી ફરિયાદ કરી, પહેલા ઉની લીધી એફઆઈઆર નકલ થઈ અમારી.
એફઆઈઆર દાખલ થઈ કે અરજી લીધી ખાલી? એફઆઈઆર થઈ ગઈ છે, એફઆઈઆર દાખલ થઈ ગઈ.
હા હા, એફઆઈઆર.
આ આરોપીઓની કઈ અટકાયત થઈ?
હા, એ બે અને આ અટકાયત થઈ ગઈ, બરોબર છે.
હા, અટકાયત થઈ ગઈ ને.
હા, એની થઈ.
એટલે આવું છે પોઝિશન ગામની અંદર. આવી રીતે હેરાન કરે છે. ગુજરાતના દરેક ગામની અંદર અનુસૂચિત જાતિના લોકોને રહેવાની, બરાબર, ધંધો કરવાની, વેપાર કરવાની, આવા પ્રકારના જે અત્યાચાર થાય છે એમાં બહુ પ્રકારની એ લોકોને મુસીબત થઈ રહી છે. જો આવા કોઈ અસામાજિક તત્વો હોય ગામની અંદર, કોઈ આવા માથાભારે લોકો હોય, જાતિવાદી લોકો હોય, જો આવા અત્યાચાર કરતા હોય, એની સામે એને પ્રતિકાર કરવો પડે, એની સામે કાયદેસર કાર્યવાહી કરે તો ગામની અંદર જે કે મજૂરીએ બોલાવતા લોકો બંધ થઈ જાય છે, ગામની અંદર રાશન પાણી આપતા લોકો બંધ થઈ જાય છે. એટલે અનુસૂચિત જાતિના લોકો આવી બધી બાબતોમાં સમાધાન એને કરવા પડે છે. એટલે ડરના મારે એ લોકો ફરિયાદ કરતા નથી. એટલે આ પણ એક સમસ્યા છે. આ લોકો ધમકી આપે છે, જો તમે ફરિયાદ કરશો તો અમે તમને ગામમાંથી બરાબર કોઈ પ્રકારનું રાશન પાણી નહીં આપીએ, તમારો બહિષ્કાર કરશું, તમને અમે કોઈ પણ અમે જે કાંઈ લોકો મોટી જ્ઞાતિના લોકો છીએ, બરાબર, અમે તમને અમારા ખેતરમાં તમને કામે નહીં બોલાવીએ. તો આવી એક સમસ્યા છે. અને બીજી એક મોટી સમસ્યા એ છે, ગામની અંદર, ગામના ચોરાની અંદર તમે મંદિર બનાવો, મસ્જિદ બનાવો, કોઈ પણ ધાર્મિક સ્થળ બનાવો કે કોઈ પણ ભગવાન સુરાપુરાના કોઈ પણ તમે રહેણાંકો કે જે કાંઈ ખાંભીઓ બનાવો, પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની જ્યારે આવે વાત કે આદિવાસી dalit સમાજના જે કે મહાપુરુષોની જે પ્રતિમા સ્થાપિત કરવાની આવે એટલે તમારે પરમિશન લેવાની. અને આ લોકો ગોચરની જમીન જગ્યામાં આ લોકો ગૌશાળા બનાવી નાખે, કબજો કરી લે, મોટા મંદિર બનાવી નાખે કે વાડીઓ બનાવી નાખે, આ લોકોને કોઈને પરમિશન લેવી ન પડે. આ એક પ્રકારનો મોટો જાતિવાદ દરેક ગામની અંદર આવી સમસ્યાઓ છે. એટલે આ ભાઈની જે કાંઈ સમસ્યા છે, મંત્રીને આપણે ફોન કર્યો છે, સરપંચને ફોન કર્યો છે, એને કીધું છે કે આનું જે કાંઈ હોય તાત્કાલિક સોલ્યુશન લાવે. જો સોલ્યુશન નહીં લાવશે તો આવનારા દિવસોમાં જેમ મને વહેલી તકે આપણે તમામ ગુજરાતના ભીમસૈનિકો એ ગામની મુલાકાત લેશું અને ગામમાં કયા પ્રકારનો અત્યાચાર છે, બરાબર, એ અત્યાચારને આપણે જે ભાષામાં સમજાવશું. જય ભીમ, જય ભારત.